ની અંદર સપ્ટેમ્બર માસ 2024 દરમિયાન પોષણ માસની ઉજવણીનું આયોજન કરવાનું હોય છે. જેમ કે આ મહિનો સપ્ટેમ્બર મહિનો ચાલુ છે, આખો મહિનો પોષણ માસની ઉજવણી કરવામાં આવે છે. તેમાં આજે આપણે સગર્ભા માતાની ઉજવણી કરશું અને પૌષ્ટિક આહાર વિશે વાત કરશું. પૌષ્ટિક આહારની વાત કરવામાં ઓછામાં ઓછા 3 વખત સંપૂર્ણ ભોજન લેવું જોઈએ અને એક વખત પૌષ્ટિક નાસ્તો ખાવો જોઈએ. સવારનો નાસ્તો, બપોરનું ભોજન, રાત્રિ ભોજન અને નાસ્તો. હવે તમારા ગર્ભનું કદ વધીને રાજમાના દાણા જેટલું થયું છે. તે બહુ નાનું લાગે છતાં તમે બાળકના હૃદયના ધબકારા સાંભળી શકો છો. તમારા બાળકનું ચેતાતંત્ર ઝડપથી વિકસી રહ્યું છે. તેના હાડકાં હજુ પોચા છે, પરંતુ તે સખત બની રહ્યા છે. સોનોગ્રાફી કરવામાં આવે તો બાળકનો ચહેરો પણ સ્પષ્ટ જોઈ શકાશે. હવે તમારા ગર્ભમાં રહેલા બાળકનું કદ એક લીંબુ જેટલું છે. તેના તમામ મહત્વના અંગો સંપૂર્ણ વિકસી ગયા છે. સોનોગ્રાફી તેની બાજુ હાથ, આંગળીઓ, પગ અને અંગૂઠા જોઈ શકાય છે. નખના વિકાસની શરૂઆત થઈ ગઈ છે. આરોગ્ય તપાસ કરવી જોઈએ સગર્ભા માતાની ખાસ. તેમાં ગર્ભાવસ્થાના ચોથા મહિનાથી આઈએફએ અને કેલ્શિયમની ગોળી નિયમિત લેવી જોઈએ. ફોલિક એસિડની એક ગોળી ચાલુ રાખવી જોઈએ. કેલ્શિયમ મળે તેવા સમૃદ્ધ ખોરાક લેવા જોઈએ. દહીં, રાગી, તલ, દૂધ, પનીર, બીટ, મેથી ભાજી વગેરે ખોરાકો લેવા જોઈએ. પોષણ માસ દરમિયાન સગર્ભા માતાની ઉજવણી કરી સુપોષણ સંવાદની. હવે આપણે આ કાર્યક્રમ અહીંયા પૂરો કરશું.